રાજપીપળાના સરકારી ઓવારે ગણપતિ બાપાની મૂર્તિ વિસર્જન કરવા જતા એક યુવાન પાણીમાં તણાયો. રાજપીપળાના નવા ફળિયા મોતીબાગ વિસ્તારમાં રહેતો અર્જુન વસાવા, કે જેની આશરે ઉંમર વર્ષ પચીસ, સરકારી ઓવારે ગણપતિ બાપાની પ્રતિમા વિસર્જન કરવા ગયો હતો. એક યુવાન ડૂબતા પાણીના પ્રવાહમાં તણાતા ગણપતિ બાપાની પ્રતિમાને વિસર્જન કરવા આવેલ પબ્લિકે આંખે જોતા બનાવ બનતા પોલીસ અને નગરપાલિકાના ફાયર બ્રિગેડ એકસો એક પર જાણ કરવા છતાં ઘટના સ્થળે કોઈ જોવામાં આવ્યા ન હતા. પબ્લિકે હોબાળો કરવા કરતા તંત્ર તાત્કાલિક દોડતું થયું હતું, જેથી નગરપાલિકાની બેદરકારી જોવા મળી હતી. સવારે સાડા બાર કલાક પૂરા થતાં આપ જિલ્લાના પ્રમુખ નિરંજનભાઈ વસાવા, પૂર્વ પ્રમુખ મહેશભાઈ વસાવા ઘટના સ્થળે પહોંચતા નગરપાલિકાના તંત્ર ઉપર આક્ષેપો કરતા તાત્કાલિક એનડીઆરએફની ટીમે શોધખોળ શરૂ કરી હતી.